ઘટાડવાની રીત. બાદશાહ ઘણીવાર દરબારમાં વિચિત્ર પ્રશ્ન પૂછતો. દરબારીઓ એનો જે જવાબ આપે એનાથી બીરબલ સાવ ઊંધો જ જવાબ આપતો. એક વખત બાદશાહે નક્કી કર્યું કે કોઈ એવો સવાલ પૂછવો જેનો જવાબ બીરબલને પણ એ જ આપવો પડે જે દરબારીઓ આપે. વિચાર કરતાં કરતાં બાદશાહને બે એવા સવાલ સૂઝ્યા જેનો બીજો કોઈ જવાબ જ ન હતો. બાદશાહ તો ગયા દરબારમાં જઈને કહ્યું, આજે હું બે પ્રશ્નો પૂછું છું. પહેલો પ્રશ્ન છે, 12માંથી 4 જાય તો કેટલા બાકી રહે? 8. બધા દરબારીઓએ એકી અવાજે જવાબ આપ્યો. એટલે બાદશાહે બીરબલ સામે જોઈ વિજયભર્યું સ્મિત કરતાં કહ્યું, બીરબલ, રોજ તો તું દરબારીઓ કરતાં ઊંધો જવાબ આપે છે, પણ તારી પાસે બીજો કોઈ જવાબ છે? નામદાર, બીરબલ બોલ્યો, હું તો એમ કહું છું કે 12માંથી 4 જાય તો બાકી કાંઈ જ ન રહે. આ જવાબથી દરબારીઓ ખડખડાટ હસવા લાગ્યા. બાદશાહને પણ નવાઈ લાગી તો પણ એમણે પૂછ્યું, કેવી રીતે? જુઓ નામદાર, બીરબલ બોલ્યો, વર્ષના મહિના 12, એમાંથી વરસાદના 4 મહિના કાઢી નાખો તો બાકી કાંઈ ન રહે. આ જવાબથી બાદશાહ મનમાં તો ઘણો ખુશ થયો અને દરબારીઓના મોં પડી ગયેલા જોઈ એને મનોમન ઘણું હસવું પણ આવ્યું, પરંતુ તો પણ એ અતિ ગંભીર અવાજે બોલ્યો, હવે બીજો સવાલ પૂછું છું. એકમાં એક નાખીએ તો કેટલા થાય? 2. બધા દરબારીઓ બોલી ઉઠ્યા. એટલે બાદશાહે બીરબલ સામે જોયું તો બીરબલ બોલ્યો, બાદશાહ સલામત, એકમાં એક નાખીએ તો એક જ થાય, સાબિત કરી દેખાડ. બાદશાહ બોલ્યો, જુઓ જહાંપનાહ, ધૂળનો એક ઢગલો હોય અને હું એમાં ધૂળનો બીજો ઢગલો નાખું તો કાંઈ બે ન થાય, ઢગલો તો એક જ રહે. આ જવાબ સાંભળીને બાદશાહ પોતાનું હસવું દાબી ન શક્યો અને ખડખડાટ હસી પડ્યો. બીજી વાર્તા, સૌથી મોટું કોણ? એકવાર બાદશાહ અને બીરબલ નદી કિનારે ફરવા ગયા. બાદશાહે બીરબલને પૂછ્યું કે જગતમાં સૌથી મોટું કોણ છે? બીરબલ સમજી ગયો કે વિશાળ રાજ્યના સમ્રાટ હોવાના લીધે બાદશાહના મનમાં ગર્વ જાગ્યો છે એટલે બાદશાહ આવો સવાલ પૂછી રહ્યા છે. તે છતાં પોતાના મનની ભાવનાઓને પ્રગટ કર્યા વગર બીરબલે તાત્કાળ જવાબ આપ્યો, જહાંપનાહ, જગતમાં સૌથી મોટો તો નાનું બાળક હોય છે. બાદશાહને આ જવાબથી સંતોષ ન થયો એટલે કહ્યું કે તું સાબિત કરી દેખાડ તો હું માનું. સમય આપો તો હું જરૂર સાબિત કરી દેખાડું. બાદશાહે એક મહિનાનો સમય આપ્યો. થોડા દિવસ પછી બિરબલ પોતાનો જવાબ સિદ્ધ કરવા માટે પોતાના એક મિત્રના 2 વર્ષના બેહદ રૂપાળા છોકરાને લઈને દરબારમાં આવ્યો. છોકરો એવો રૂપાળો અને નિર્દોષ હતો કે એને જોતાં વહાલ કરવાનું મન થાય. બાદશાહે તો છોકરાને જોતાં જ તેડી લીધો અને ખોળામાં બેસાડી વહાલ કરવા લાગ્યા. છોકરાને પણ તોફાન મસ્તી કરવાની મજા પડી ગઈ. એ તો બાદશાહની દાઢી ખેંચવા લાગ્યો. એકવાર તો છોકરાએ એટલા જોરથી દાઢી ખેંચી કે બે ત્રણ વાળ તૂટી ગયા. એટલે બાદશાહે છોકરો બિરબલના હાથમાં સોંપતા કહ્યું, આ તો ઘણો તોફાની છે. તું આને અહીં શા માટે લઈ આવ્યો છે? બિરબલને લાગ્યું કે બાળકને મોટો સાબિત કરવાનો યોગ્ય સમય આવી ગયો છે. એ તરત બોલ્યો, દુનિયાના બીજા લોકોથી તમે ભલે ગમે તેટલા મોટા હો, પણ આ 2 વર્ષનો છોકરો તમારાથી પણ મોટો છે. જો કોઈ બીજો તમારી દાઢી ખેંચે તો તમે એને જીવતો રહેવા દો ખરા? જ્યારે આ બાળક ક્યારનો તમારી દાઢી ખેંચી રહ્યો છે છતાં તમે કંઈ કરી શકતા નથી. એનાથી સિદ્ધ થાય છે કે આ નાનો બાળક તમારાથી પણ મોટો છે.